આપણે આવી ગયા છીએ પાનેરા ડુંગર ઉપર. હવે આપણે માતાજીના દર્શન કરીશું. તમે જોઈ રહ્યા છો તે માતાજીના દર્શન છે. આ માતાજીનું મંદિર ભવ્ય બનાવવામાં આવેલું છે અને બીજું મંદિર આગળ પણ છે, ત્યાં પણ આપણે દર્શન કરીશું. આ બીજું મંદિર છે, આગળ જશો એટલે ત્યાં પણ દર્શન કરવા લાયક છે માતાજીના. તો આપણે તેના પણ દર્શન કરીશું અને અહીંના ઇતિહાસ બારામાં આપણે જાણીશું અને પહેલેથી વિડીયો આપણે જોશું શરૂઆતથી અને માતાની કથા સાંભળતા સાંભળતા આપણે વિડીયો જોતા જશું. પાનેરા ડુંગર ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગમાં સૌથી છેલ્લા આવતા વલસાડ જિલ્લામાં આવેલા નાનકડો ડુંગર છે. પાનેરા ડુંગરનું ઐતિહાસિક અને ધાર્મિક સ્થળ તરીકે મહત્વ છે. આ ડુંગર ઉપર આશરે 15મી સદીમાં કિલ્લો બનાવેલો જોવા મળે છે. કિલ્લાની દક્ષિણ દિશામાં એક બારી છે. એ બારી બનાવવામાં આવેલી છે, જે સ્થાનિક લોકોમાં નાઢા બારી તરીકે ઓળખાય છે. કહેવાય છે કે આ જગ્યા પરથી સુરત ઉપર ચડાઈ કરીને પાછા ફર્યા ત્યારે શિવાજી અહીંયા પલાયન કરી ગયા હતા. આ ડુંગર ઉપર મહાકાળી માતાનું મોટું મંદિર આવેલું છે. અહીંયા દર વર્ષે નવરાત્રિના દિવસે આઠમનો મેળો ભરાય છે. પાનેરા ડુંગર ઉપર શ્રી ચંદ્રિકા માતાનું મંદિર છે, શ્રી અંબિકા માતાનું મંદિર છે, શ્રી નવદુર્ગા માતાનું મંદિર છે અને હનુમાનજીનું પણ મંદિર છે. આ તમે જે જોઈ રહ્યા છો તે સીડી ચડીને આપણે ઉપર જઈ રહ્યા છીએ. સીડીના પગથિયા છે. માતાજીના દર્શન કરીશું આપણે. આગળ વધતા વધતા ચાલ્યા જશું. પાનેરા ડુંગર ઉપર ચારે બાજુ વનની વનરાયું છે અને એક લીલુંછમ વાતાવરણ છે, જોવાલાયક છે. અહીંયા નીચે ફોર વ્હીલ પાર્કિંગ છે, ટુ વ્હીલ પાર્કિંગ છે. કોઈ પણ ગાડી લઈને આવશો તો નીચે ફોર વ્હીલ પાર્કિંગ મળી જશે, ટુ વ્હીલ પાર્કિંગ મળી જશે, એટલે કોઈ ચિંતા કરવાનું નથી. પણ અહીંયા તમારે ઉપર ચડવા માટે થોડીક મહેનત કરવી પડશે, પણ ઉપરથી પછી વલસાડનો વ્યૂ સારો એવો દેખાય છે અને એક નજારો તમે જોઈ શકો છો, બહુ મોટો બધો સારો એવો ભવ્ય નજારો છે.
આ માતાજીની ધજા ફરકે છે અને અહીંયા એક કિલ્લો પણ છે પુરાનો, બહુ જૂનો કિલ્લો છે, ખંડેર થવા આવ્યો છે એ કિલ્લો. પહેલાંના રાજા રાજવીએ કિલ્લો બનાવેલો હતો, એ કિલ્લો હવે નષ્ટ પામ્યો છે. અહીંયા માતાજીના મંદિરો બનાવવામાં આવ્યા છે અને માતાજીને આપણે પગે લાગી. આ તમે જે જોઈ રહ્યા છો તે માતાજીનું મંદિર છે. આ શ્રી ચામુંડા માતાજીનું મંદિરની જ્યારે જ્યારે આરતીનો સમય જે કોઈ સારા સદકાર્ય થતા હોય તેનું એક લિસ્ટ બનાવવામાં આવ્યું છે. હવે આપણે બીજા મંદિરે જશું, ત્યાંના પણ દર્શન કરીશું, તો મારી સાથે જોડાયેલા રહેજો. ત્યાંથી આગળ આપણે જાશું એટલે એક બીજું મંદિર આવશે. આ બહારનો વ્યૂ છે. આમ ગણો તો આ એક જાતનો કિલ્લો છે અને કિલ્લાની આગળ એક બીજું મંદિર આવેલું છે. અહીંયા શંકર ભગવાનનું પણ એક મંદિર છે, એ પણ દર્શન કરવા લાયક અને જોવા લાયક મંદિર છે. આ તમે જે જોઈ રહ્યા છો શ્રી સ્વયંભૂ રામેશ્વર મંદિર છે શંકર ભગવાનનું, એ પણ એક જોવાલાયક મંદિર છે. હવે આપણે ઉપર સીડી ચડીને પાછા થોડાક જશું એટલે આપણે માતાજીના દર્શન થશે. અને આ વનની વનરાયુનો વ્યૂ છે કંઈક આવો, તમે જુઓ, ઉપરથી આખું શહેર દેખાય છે. હવે આપણે માતાજીના મંદિરે ભૂગવા આવ્યા છીએ. આ માતાજીના મંદિરનો ઉપરનો વ્યૂ છે જે તમે જોઈ રહ્યા છો તે. આ ચંદ્રિકા માતાજીનું મંદિર છે, એ પણ સારું અને મસ્ત બનાવેલું છે અને જોવાલાયક એક મંદિર છે.
ચંદ્રિકા અને અંબિકા માતાનું મંદિર જુઓ તમે. આજે મેં તમને કીધી હતી એ બારી છે, જે કિલ્લાની બારી છે એ. અને આ એક બીજું મંદિર છે, જે પણ નિહાળ્યા જેવું અને સારું મંદિર છે. હવે આપણે આગળ વધશું અને ત્રીજું મંદિર જોવા જશું. તે પણ થોડુંક ચાલશો એટલે આગળ જ છે, 500 મીટર, જાજુ આગળ નથી. આજે હું તમને કહેતો તે બધી બારીઓ છે કિલ્લાની. આ એક બીજું માતાજીનું મંદિર છે, તે નીચે ઉતરીને આપણે જોશું. ગુફાની અંદર જેવું લાગે છે. માં સાક્ષાત બિરાજમાન છે. જો તમે મંદિર અને માતાજીના દર્શન કરો. જય માતાજી.